સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી દગાવાડિયા ગામે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ભવ્ય લોક ડાયરાના બન્યા મહેમાન. દગાવડિયા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન ચૌધરી હરિભાઈ નરસંગભાઈ પરિવાર દ્વારા યોજવામાં આવ્યું છે, જેમાં ભવ્ય લોક ડાયરો પણ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો અને બહારથી પધારેલા મહેમાનોએ લાભ લીધો હતો. Story report by Mayur Pandya.
બહુ અદ્ભુત મજા આવી છે. ભાગવતનું જ્ઞાન યજ્ઞ, દગાવડિયા નાનું ગામ છે પણ અટાણે જાણે અસ્તિત્વના નકશામાં આવી ગયું એવું વાતાવરણ. ચૌધરી પરિવારે, કનુભાઈ અને એમના પરિવારે આ અદ્ભુત ધર્મોત્સવ ઉજવ્યો છે. ખૂબ અભિનંદન આપું છું, આવા પરિવારને વંદન કરું છું અને આવા કાર્યક્રમો થતા રહીએ અને દ્વારકાવાળો અને જગદંબા એના ભેગા રહીએ કાયમ. છેટલા બાપા એને કૃપા વરસાવતા રહીએ અને ખૂબ આનંદ આવ્યો.
રાજભા, લોક સંસ્કૃતિ જે ટકાવી રાખી છે ભજન થ્રુ તમે, તો આજના યુથને શું સંદેશો પાઠવશો?
બસ, સારું સાંભળતા રહ્યો, સારા પાસે બેહો, સારું વિચારતા રહ્યો અને આવ્યા છો તો દેશમાં, ભારતમાં, રાષ્ટ્રમાં, રાષ્ટ્ર માટે ખૂબ હજી કામ કરવા છે. જેટલું કરો એમાં હું હજી ઓછું કરું છું એવી ભાવના રાખો. મેં બહુ કર્યું, હવે હું શું કરું એવું કોઈ વિચાર ન આવે અને ધર્મને નજીક રહ્યો. અંધશ્રદ્ધા જરાય ન હોવી જોઈએ, પણ શ્રદ્ધા કાયમના માટે ઠાહો ઠાંય ભરી હોવી જોઈએ એવી પ્રાર્થના સાથે આવા પરિવારને નજીક રહ્યો, સંસ્કાર મળતા રહે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.